છોટાઉદેપુર એસ.પી કચેરી ખાતે જિલ્લા પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં સાયબર ક્રાઇમ અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે જિલ્લા પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં સાયબર ક્રાઇમ અંતર્ગત લોકોમાં જાગૃતિ લાવવા માટે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં સાયબર ક્રાઇમ અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
પહેલાં સૌથી પહેલી મોડેસ ઓપરેન્ડી ઓટીપી પાસવર્ડવાળી હતી, પણ હવેની મોડેસ ઓપરેન્ડી છે ન્યૂડ વિડીયો કોલ ફ્રોડ. જે મેં તમને કહ્યું તેમ અનનોન નંબરથી મારું તો સૂચન છે, અનનોન નંબર ઉપરથી આવેલો વિડીયો કોલ ગમે તેનો પણ હોય, એક વખત નહીં ઉપાડો. કોલ કટ કરીને સાદો કોલ કરીને પૂછો કે તમારે વિડીયો કોલ કરવાનો પર્પઝ શું છે. તમે એટલી વસ્તુ સમજી લો કે વિડીયો કોલ આજના સમયમાં આપણા ઘર ઉપરથી પણ કોઈ કારણસર કરવામાં આવે ત્યારે એનું પણ કારણ હોય છે. તો અનનોન નંબર પરથી આવતો વિડીયો કોલ ક્યારે એન્ટરટેન ના કરવો જોઈએ. પછી ઇન્સ્ટન્ટ લોન એપ ફ્રોડ, એટલે તરત આપણે લોનના કેટલા બધા એસ્પિરન્ટ હોય છે, તરત એવી ટર્મ્સ એન્ડ કન્ડિશન કહેવામાં આવશે કે આપને લોન મળશે આટલા ઓછા ટકા વ્યાજ સાથે. તો સામાન્ય રીતે વિચારો કે 10થી 12% સુધીના કોઈ પણ ઇન્ટરેસ્ટ વગરની લોન નથી મળતી. આટલા ઓછામાં આવે એટલે તરત તમારા મગજમાં ક્લિક થવી જોઈએ કે આ કેમ થઈ રહી છે. તમે એ એપ્લિકેશન પર ક્લિક કરશો, તમારા જે હશે તે રૂપિયા પણ જતા રહેશે. બનાવટી લિંક, જે વસ્તુ મેં તમને અગાઉ કીધી કે લિંક ખાલી ક્લિક કરો, તમારા ફોનની બધી માહિતી જતી રહી. ફેક કોલ, ફેક કોલ એટલે તમને તમારી પાસેથી આ જ જે માહિતી કઢાવવા માટેના કોલ આવે છે તે. પછી ઓનલાઈન સેલિંગ પ્લેટફોર્મ ફ્રોડ, એટલે સસ્તી વસ્તુ મળી રહી છે એનું આખું પ્લેટફોર્મ છે, તમે ક્લિક કરશો, તમે ફસાઈ જશો. પછી સ્ક્રીન શેરિંગ એપ એટલે રિમોટ એક્સેસ ફ્રોડ, એટલે સ્ક્રીન તમારી જે ઓનલાઈન કોલ ઉપરથી, વિડીયો કોલ ઉપરથી લઈ લેવામાં આવે છે તે. કસ્ટમર કેર ફ્રોડ, કસ્ટમર કેરના નામે તમારી પાસે જે માહિતી માંગવામાં આવે છે. અને અનવેરીફાઈડ મોબાઈલ એપ્લિકેશન ફ્રોડ, કોઈ પણ એપ્લિકેશન તમે એમને એમ ડાઉન કરી લીધી તેનો ફ્રોડ. એટલે ફરી પાછો તાત્કાલિક હેલ્પલાઇન નંબર છે 1930, જેના ઉપર તમારી ઓનલાઈન ફરિયાદ રજીસ્ટર થઈ શકે છે. આપ સૌ સાયબર ક્રાઇમથી સુરક્ષિત રહો એ શુભેચ્છા સાથે મારી વાતને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.